હેલો. હાજી.
હલો.
હા.
હા, કોણ બોલો? મનસુખભાઈ બોલો?
હાજી, આપ કોણ બોલો?
એ હું હિના બોલું ભાઈ.
હિના?
હા, જુનાગઢ જિલ્લાથી, કેશોદ તાલુકો.
હા.
અને હું ભાઈ તમને કીધું ને ફોન કરું, તમારો ફોન તમે ઉપાડતા નથી ને કાં તમારો ફોન લાગતો નથી.
બેન, એમાં શું છે કે આ 24 કલાક આખા દીને 700-800 ફોન આવે, એટલે પછી મારે થોડુંક જીવવું જોઈએ, નકર નાનું મગજ કામ કરતું બંધ થઈ જાય તો દુઃખી થઈ જાય.
એટલે મારે કામ મુસીબતમાં હલવાની એમાં તમને ફોન કર્યો હતો ભાઈ.
હા હિનાબેન, આપણે કઈ સમાજમાંથી બોલો?
હું દરબાર છું ભાઈ, આટી દરબાર છું, માળિયા તાલુકો.
હાડી. ઓકે બેન, બોલો જી.
મારા સસરાનો કેશોદ તાલુકો
હા
અને મારો હા માવતરનો માળિયા તાલુકો, વડોદરની દીકરી હું.
જી. ઓકે.
ને બાવા સિમરોલી મહાહારે કેશોદ પાસે.
હાજી.
હવે મારી મનની મૂંઝવણ એ છે ભાઈ, આ લગભગ 6-7 મહિના થઈ ગયા
હમ.
કે મારે મારા પપ્પાને હું એક જ દીકરી છું અને મારે આગળ પાછળ કોઈ નથી.
હા.
મારા પપ્પા મરી ગયા, નથી ભાઈ કે નથી બેન.
હમ. હા.
અને પહેલેથી મારા પપ્પા એ વળી નાનપણમાં વળી મારા બાપાના દીકરાને વળી લઈ લીધો, બરોબર.
હમ.
અને એને મારા મોટા બાપુની મારા પપ્પાની 4 ભાઈઓ છે, બે અહીં રહેતા ને બે સુરત રહેતા પહેલેથી.
જી.
અને એમાં મારા મોટા બાપુની પહેલેથી જ મારા પપ્પાની 12 વીઘા જમીન છે, પહેલેથી જ એ લોકો વાવે ને લગભગ 30-40 વર્ષ થયા એ બધું વાવે ને એ લોકો એ જ રાખે.
હા. હમ.
હવે અટાણે મારા પપ્પા મરી ગયા એને 8 વર્ષ થઈ ગયા.
હમ.
એટલે હવે અમે કીધું કે અમને હવે મારા ભાગનો ભાગ દ્યો, મારે હગો ભાઈ નથી એટલે મારો ભાગ થાય કે ન થાય?
હા થાય.
હે, તો હવે એ લોકો કોઈ હિસાબમાં માનતા નથી.
હા થાય. એને મનાવવાનું હોય ને બેન, મામલતદાર જે છે ને, મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ,
અરે ભાઈ, કેસે કર્યો, બધુંય કર્યું.
એ તમે કર્યું પછી આંબો કઢાવ્યો?
હવે તમે વાત હે
આંબો કઢાવ્યો?
એટલે
ગ્રામ પંચાયતમાં જે બાપનો વારસદારનો આંબો આવે ને, એમાં પેલા સોગંદનામું કરો તમે.
હા, એટલે મારી વાત સાંભળો, એમાં એને કર્યું શું ખબર છે એ લોકોએ કે મારા પપ્પાની જમીન જે 12 વીઘા હતી ને એમાં એ છેતરપિંડી છે.
હમ. હમ.
એ લોકોએ કેસ અમારી પાસે સહી સિક્કા મારા મમ્મી પાસે લઈને બીજી જે આ પાણી વિનાની જગ્યા છે ને ખાલી 7 વીઘા જગ્યા ખાતે કરી દીધી. લ્યો,
ઈ છે ને ઈ કૌટુંબિક મામલો થઈ ગયો. એ કોઈ હુકી જમીન દીધી, પાણી વાળી દીધી, ઈ તમારો આંતરિક મામલો થઈ ગયો.
હે
પણ તમને હિસ્સો મળ્યો કે ન મળ્યો?
નથી જ મળ્યો. એ બધું ઈ પાસે છે, એ દેતા નથી, આ દેતા નથી, કઈ દેતા નથી.
હવે બેન, એમાં તમારે છે ને કહું છું, ગ્રામ પંચાયતમાં સોગંદનામું કરવું પડશે તમારા પપ્પાનું,
હા હા
કે ભાઈ હું આની વારસદારમાં આવું છું અને અમે આ મિલકતના વડીલોપાર્જિત મિલકતના આટલા વારસદારો છીએ.
હા હા.
ઈ આંબો પછી તમને તલાટી મંત્રી કાઢી દે.
હા,
પછી આંબા ઉપરથી તમે મામલતદારને કલેક્ટરને ફરિયાદ આપો.
હા.
કે હું આના સીધી લીટીની વારસદાર છું
હમ.
અને મને મારો હિસ્સો મળ્યો નથી.
હા.
એટલે એ દાખલ થાય. દાખલ થાય ને પછી જો તમને ન્યાય ન મળે તો નામદાર અદાલતની અંદર તમારે દીવાની દાવો કરવો પડે.
હા.
હા, આની લડવાની પ્રોસિજર આવી હોય. આપણે ભણેલ છો કે ભણ?
બહુ નથી ભણેલ ભાઈ, 4 ચોપડી જ ભણેલ છું.
ચાર ચોપડી ભણેલ હોય તો થોડુંક દુઃખ થાય, કેમ કે તો માતાજીનો વાસ વધારે રહી.
એટલે એ તો હે?
માતાજીનો વાસ વધારે રહી. ઓલું માતાજીથી થોડાક પિતાજી બાજુ હાલી ને તો થોડુંક આગળ હાલે.
હા હા.
અગરબત્તી ધૂપ ધુવાડા કરતા જવું.
હે?
માતાજીને માનતા રાખો કે નહીં?
હા, માતાજીને તો બહુ જ માનીએ.
હા, એટલે વધારે દુઃખ થાય, કેમ કે માતાજીને મઢ સુધીની જ ખબર હોય. અને આ માતાજીનો ભણેલ હોય ને એને કોર્ટ સુધીની ખબર હોય.
હા.
બે ના રોડ અલગ અલગ આવે.
અરે એમ તો ભાઈ કેસ એ કર્યા, કેસ એ મારા ઘરવાળા ભણેલા છે ને, કેસ એ કર્યો, બધું કર્યું, બરોબર.
હા. હમ.
હવે હમણાં નોટિસ હવે જાહે ન્યા.
કાંઈ વાંધો નહીં. આપણે એમાં એડવોકેટ કોણ રાખ્યા છે? કઈ કોર્ટમાં દાવો કર્યો છે?
એ તો અમારા ઘરવાળાને બધી ખબર છે.
કાંઈ વાંધો નહીં બેન. હવે આપણે આ અત્યારે મારે હું આપની શું સેવા કરી શકું?
હે?
મારું શું કામ છે? હું શું કરી શકું આમાં?
એટલે આ તમે હકનું મને દેવરાવો એમ. અટાણે અમારે પાછું એમાં મેન વાંધો શું છે ભાઈ કે ભાઈ વકીલનું કહેવાનું છે કે 5 વર્ષ કેસ ચાલે, બરોબર?
હા, તમારા બેન દીવાની કોર્ટ છે ને એમાં ઈ દાવાની અંદર છે ને બધા રેવન્યુ મેટરના જે બધા રેકોર્ડ લેવા પડે.
હા
હા, ક્રિમિનલ કેસ હોય ને તો સાક્ષી પુરાવા ઉપર હાલે, પણ રેવન્યુ હોય ને એ કાગળ ઉપર હાલે.
હા
હા, બેયના કેસના મુદ્દા અલગ અલગ આવે.
હા.
હા, મારામારી થઈ હોય કઈ કુવાડી મારી ઈ બતાવવી પડે, અને જમીનનું થયું હોય ને તો 7 12 8 ને 6 નંબરમાં કેવી રીતે એને ગોલમાલ કરી ઈ જોવું પડે.
એ તો કઢવા બધા કાગળિયા કઢવા.
હા, એની આ વાત છે, બેયનો પ્રકાર આટલો આવે.
હા, પણ એટલે આમાં શું છે કે અમારે અટાણે રહેવાનું તકલીફ પડી ગઈ.
હા.
રહેવા ક્યાં જાવ? મારા મમ્મીને અટાણે તો મારા મામાને ઘેરે રહી, બરોબર?
હમ.
સુરત એ ભામ એનું કરીને બેસી ગયા, અહીં એને કરીને બેસી ગયા.
એમાં મારે સમાજના કોઈ પાંચ આગેવાનો હોય પ્રતિષ્ઠિત કે સમજદાર, તો એના કીધે નથી સમજે એમ?
અરે અરે ભાઈ, તમે ઓળખતા તો ખુમણ જીવાન વર્તો કે નથી વર્તતા માળિયા તાલુકામાં?
કુમાર જીવન બેન અમે ન ઓળખતા હોય.
અરે મેન મોટો માણસ એ કોઈના કીધે નથી હંમેશા હગાવાલા બધે 6 મહિના બધે કાંઈ કરી લીધી ભાઈ.
હમ. તો પછી
પછી મારા ઘરવાળાએ કીધું કે તું આ ભાઈને ફોન કર, પણ હું તમને કીધું નહીં ફોન કરું, તમારો ફોન લાગે નહીં ને કાં ઉપાડો નહીં તમે, એટલા માટે.
પણ એમાં એવું બેન, હું ફોનમાં શું છે કે રોજ ફોન ઉપાડ્યા જ કરું ને એટલે પછી થાકી જતો હોઉં.
હા
હવે મને જ ખબર ન હોય આમાં કાંઈ જોતો ન હોય એટલા બધા, કેમ કે રોજના ફોન આમાં તમારો ફોન હાલે છે અત્યારે 10-20 તો વેઇટિંગ છે.
હા, એ તો સાચી વાત છે. એટલે આમાં હવે બધે એને હગાવાલાએ મનવી લીધા, બધાય કરી લીધું. છેલ્લે એને એ જ હમેથી કહેતા ભલે ને કેસ કર્યો તો ભલે કરે, બાકી જમીન તો એને દેવી જ નથી. સુરતને ખાલી બંગલો રાખવો હોય તો રાખી લે, નકર કઈ નહીં જાવી કે.
કાંઈ વાંધો થઈ જાય બેન, એ કોર્ટ ઉપર ભરોસો રાખવાનો, એમાં બધા એડવોકેટ હોય ને એમાં બધા એવિડન્સ દઈ જાય એટલે એ તો દે. કોર્ટ પાંચ બધા ગમે એવું જનાવર હોય ને ભોણમાં જાય સીધું થઈ જાય, ગમે એવો નાગ હોય એટલે એમ. આમાં કોર્ટમાં જાય એટલે બધે ત્યાં અદબ વાળીને ઊભું રહેવું પડે, પણ ત્યાં બાપો આવે તો ભલે અને મોટો ભૂપ આવે તો ભલે, કોર્ટમાં મર્યાદા રાખવી પડે, નકર સીધા જ જાડા હરિયાની વાહ નાખી દે ને હા, એટલે મજા આવ્યા કરે.
હા હા, એ તો છે જ. એ તો સરકાર નથી એના બાપની નથી મારા બાપની.
મોટા મોટા ભૂપને નાથી દીધા આમાં બીજા પણ આપણો ઘરનો કુટુંબિક મામલો હોય એટલે એમાં થોડુંક આપણી પાસે બધા જોર બતાવે. આ બધું શું છે કે બાઈ હોય ને એની પાસે ઘરવાળો બળીયો લઈને રાજા બનીને રખડે, પણ બાઈ પૂરતો,
હા હા
બહાર નો નીકળે, નકર દુઃખ થાય.
હા
હા, એટલે ઈ કરવાનું. એટલે હું છે કે રાજા બનવાનું, હું તારો ઘરવાળો છું, મારી સામે નહીં બોલવાનું, પણ એ બે પતિ પત્ની પૂરતું.
હા
હા, એટલે એ બધું ઘરે ને ઘરે રાજા ને ઘરે ને ઘરે મહારાજા બનવાનું, બહાર નહીં નીકળવાનું, નકર દુઃખ થાય.
હા.
કોર્ટ છે ને એ તો મંદિર છે, એમાં જે પૈકી લાગવું જ પડે બાપા, કેમ કે એ તો સાક્ષાત ભગવાન.
હા. એમ તો સુરતની મિલકત એ મારે ખાતે બોલે, અહીં 7 વીઘા જમીન ખાતે બોલે, એમ તો બીક નથી.
કાંઈ વાંધો બેન, એમાં જે કાંઈ જરૂરિયાત પડે ને એમાં એડવોકેટ હારે એવું લાગે તો વાત કરાવી દેજો હો.
હા.
હા, અને તમે જે કાંઈ તમારો જે કાંઈ રેવન્યુ મેટર છે એમાં સલાહ સૂચનનો જે તમે મને ફોન કર્યો વાયરલ કરવા માંગતા હો તો તમારો ફોટો મોકલી દેજો.
તો એ હું તમને મારા ઘરવાળાને પૂછીને પછી હું તમને કહી હો ભાઈ, પાછો ફોન કરી.
પણ અમારી પાસે એટલો બધો ટાઈમ ન હોય, એટલે 2-5 મિનિટમાં જ યસ નો, વગર ફોટાનો મૂકવો હોય તો ખાલી હા ના કહી દે, વાત પતી જાય. કેમ કે નકર અમારે હું રોજ આ ઉતેડ કર્યા જ કરતા હોય. આ દુનિયાના મેસેજ પૂરો પાડવા માંગી છે, તમારા માટે નથી, આ જગત માટે છે.
હા હા, તો હું પૂછીને તમને આવી કહું હો.
હા, ખાલી 2 મિનિટમાં, એટલે હું પાછો ઉપાડી લઉં છું. આ નંબર તમારા હું જોઈ લીધા છે, એટલે ઘાયે ઘા યસ નો.
એ એ
હા
હમણાં ફોન કર્યો હતો ને તમને આગળ મારા ઘરના.
હા હાજી હાજી ભાઈ.
તમારો કોલ.
હાલો,
હા, એ ભાઈ બોલું છું એમ.
આપણે ઓલા બેન જે દરબાર કાંઠે માંથી ફોન કર્યો હતી ને?
હા હા, હાટી દરબાર.
હાટી દરબાર, હા. એટલે એ ઓડિયો તમારો વાયરલ કરવો છે એના માટે રિંગ આપી ભાઈ. મેં કીધું યસ નો કયો તો ખ્યાલ પડે.
કેસ તો નથી થયો હજી.
આ કેસ નહીં, તમારો ઓડિયો ઈ છે જમીન બારામાં કાયદાકીય જે મેં સલાહ આપી ઈ તમે ઓડિયો વાયરલ કરવા માંગો છો તો અમે વાયરલ કરી.
હા હા, વાયરલ તો કરવો છે, પણ એમાં શું શું કરવાનું એટલે એ થઈ જાય ખરું?
હા, ખાલી ખાલી ફોટો જ મોકલવાનો છે, જે કાયદાકીય સલાહ આપી ને.
એમ નહીં ભાઈ, વાયરલ પછી કરશું, પેલા એને જે મને તમે જે સમજાવ્યું ને જે અદાલતનું, એ ખાલી તમે અમારા ઘરવાળાને સમજાવી દો.
હા હા, ઈ બેન ઈ તમારા રેકોર્ડિંગમાં જ આવશે બેન, જે કરી એ તો જાહેર જ કરી છે ને, જે કાયદો કોર્ટનો જે કાંઈ છે નિયમ એ બધું તમને કીધું ને એ જ આવશે.
હા.
પણ ખાલી અમારે કાયદા મુજબ તમારો જે કાંઈ કાયદાની સલાહ આપી એ રેકોર્ડિંગ વાયરલ કરવા માટે તમે ફોન કરનાર વ્યક્તિની મંજૂરી છે ને?
હમ.
હા, એટલે તમારો ફોટો મોકલો ભાઈ, મનસુખભાઈની સલાહ અમે કાયદાકીય રેવન્યુ મેટરમાં લીધી હતી, વાત પતી ગઈ, આટલી જ મેટર આવે.
હા.
ખાલી આ બેનનો ફોટો મોકલો એટલે હમણાં યુટ્યુબમાં આવશે કે ભાઈ મનસુખભાઈ રાઠોડને ફલાણા બેને જે રેવન્યુ મેટરની સલાહ લીધી જેમાં મનસુખ રાઠોડે સલાહ આપી.
હમ હમ
હા, કાયદા મુજબ જે કાયદાનું કામ છે એ કાયદા મુજબનું જ કામ હોય, એટલે તમારી મંજૂરી હોય તો મને ફોટો મોકલો.
હમ. હા, તો હાલો હમણાં તમને ફોટો મોકલીએ, ફોન કરું તમને.